સારા પતિ બનવા માંગો છો તો આ ગુણોને તમારા જીવનમાં ઉતારો, જીવન સુખ શાંતિથી પસાર થશે. આચાર્ય ચાણક્યએ નીતિશાસ્ત્રમાં મનુષ્યના જીવન સાથે જોડાયેલી ઘણી બાબતોનો ઉલ્લેખ કર્યો છે. ચાણક્ય નીતિમાં સંબંધો, પૈસા અને વેપાર સાથે જોડાયેલી ઘણી બાબતો જણાવવામાં આવી છે. આ સાથે જ વ્યક્તિના કેટલાક એવા ગુણો પણ જણાવવામાં આવ્યા છે જેનાથી તે પોતાના જીવનસાથીને જીવનભર ખુશ રાખી શકે છે. આવો જાણીએ તે ગુણો કયા છે. વફાદારી. માણસે હંમેશા પોતાના સંબંધો પ્રત્યે વફાદાર રહેવું જોઈએ. આ કારણે વ્યક્તિ હંમેશા પોતાની પત્ની પ્રત્યે ઈમાનદાર રહે છે. આ કારણે લગ્ન જીવન હંમેશા ખુશહાલ રહે છે. તેથી તમારી પત્ની સાથે હંમેશા પ્રામાણિક રહો. આદર. આચાર્ય ચાણક્ય અનુસાર પતિએ હંમેશા પોતાની પત્નીનું સન્માન કરવું જોઈએ. ક્યારેય કોઈની સામે તમારી પત્નીનું અપમાન ન કરો. જ્યાં પતિ પત્ની એકબીજાનો આદર કરે છે ત્યાં જીવન હંમેશા ખુશહાલ રહે છે. તમારી પાસે જેટલું છે એટલામાં જ સંતુષ્ટ રહો. આચાર્ય ચાણક્ય અનુસાર વ્યક્તિએ સખત મહેનત કરીને પૈસા કમાવવા જોઈએ. તમારી પાસે જે છે તેમાં તમારે ખુશ રહેવું જોઈએ. વધુ પૈસાના લોભને કારણે વ્યક્તિ હંમેશા પરેશાન રહે છે. આ કારણે તે પોતાના પરિવારને ખુશ રાખી શકતો નથી અને સમય પણ આપી શકતો નથી. જવાબદારીઓ. ચાણક્ય નીતિ અનુસાર માણસે હંમેશા પોતાના પરિવાર પ્રત્યેની જવાબદારીઓ નિભાવવી જોઈએ. તેનાથી પત્ની ખુશ અને સંતુષ્ટ રહે છે. તેથી હંમેશા તમારા પરિવારને તમારી સાથે લઈને ચાલો.